સચિવાલયના આરોગ્ય વિભાગ છે તેમના અધિકારીઓની ઊંઘ એટલે ઉડી ગઈ હતી કે આજ આરોગ્ય વિભાગમાં બેસતા આ અધિક સચિવ દિનેશ પરમાર, જે પોતે લાખો રૂપિયાની લાંચ કેસમાં એસીબીના ઝપાટે ચડ્યા હતા અને આ મામલો ગુજરાતમાં પણ ખૂબ ચર્ચાવ્યો હતો, કેમ કે એસીબીએ સચિવાલયમાં કામ કરતા એક અધિકારીને ઝડપ્યો હતો અને બહુ મોટા અધિકારી કદાચ એસીબીના ઇતિહાસમાં સચિવાલયના ઝડપ્યા હશે તેવી આ એક જવલ્લે ઘટના હતી. આ દિનેશ પરમાર છે તેમની ધરપકડ પણ થઈ ચૂકી છે અને તેમના ઘરે સર્ચ પણ કરવામાં આવ્યું છે અને સર્ચ કર્યા બાદ તેમના રિમાન્ડ છે તે પણ માંગવામાં આવ્યા હતા. અને ઘટનાની વિગતવાર વાત કરીએ તો ભાવનગરમાં કામ કરતા આ આરોગ્ય વિભાગના જિલ્લાના અધિકારીઓ છે તેઓએ તેમના તાબામાં જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, જેઓનું મુખ્ય કામ રહેતું હોય છે કે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ સર્વે કરવાનું, પરંતુ આ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પોતે ઇનલીગલી છે તે મેડિકલની પ્રેક્ટિસ કરતા હતા. અને ત્યારબાદ આજે ડેપ્યુટી ડાયરેક્ટર ભાવનગરના હતા તે અને ફરિયાદી તેઓ બંને આ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે તેઓના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરે છે અને તેમનું એસોસિએશન છે તે ગાંધીનગર આ મામલાની કમ્પ્લેન કરે છે. આ મામલો ગાંધીનગર પહોંચે છે અને ગાંધીનગરથી આજે જિલ્લાના અધિકારી હતા ડેપ્યુટી ડાયરેક્ટરને જે પોતે એસીબીમાં ફરિયાદી છે તે બંનેને સસ્પેન્ડ કરવામાં આવે છે અને ત્યારબાદ વાત ધીમે ધીમે આગળ વધે છે. તપાસ કર્યા બાદ તેનો રિપોર્ટ પહોંચે છે ગાંધીનગર સચિવાલયના આરોગ્ય વિભાગના તપાસ અધિકારી દિનેશ પરમારના સાથે અને પછી ડીલની શરૂઆત થાય છે. ગિરીશ પરમાર જે પોતે વચેટિયા છે અને પોતે સરકારી મેડિકલ કોલેજના પૂર્વ ડીન રહી ચૂક્યા છે તે અને આ દિનેશ પરમાર તેઓની ગાંધીનગર સચિવાલયમાં જ મુલાકાત થાય છે. જે પોતે ફરિયાદી છે તેઓની આ દિનેશ પરમાર જે પોતે આરોગ્ય સચિવ છે તેમના સાથે વાતચીત થયેલું છે, જેનું રેકોર્ડિંગ પણ આ એસીબીની ઓફિસ જ્યાં અમે ઊભા છે ત્યાં તપાસ દરમિયાન જમા પણ કરાવવામાં આવ્યું છે. ત્યારબાદ 50 લાખ રૂપિયાની ચર્ચા થાય છે અને અંતે 30 લાખ રૂપિયાની ડીલ નક્કી કરવામાં આવે છે અને ડીલ નક્કી થયા બાદ 15 લાખ રૂપિયા કામ પહેલાં અને કામ પૂરું થયા પછી 15 લાખ રૂપિયા આપવાનું નક્કી કરે છે. ફરિયાદી અને ડેપ્યુટી ડાયરેક્ટર અમદાવાદના શાહીબાગમાં જ રહેતા આ ગિરીશ પરમાર છે તેઓના ઘરે રાત્રિના સમયે આ ફરિયાદી અને ડેપ્યુટી ડાયરેક્ટર 15 લાખ રૂપિયા આપવા જાય છે, પરંતુ તે પહેલાં તેમણે એસીબીનો સંપર્ક કરી લીધો હતો. છટકું ગોઠવાઈ જાય છે અને 15 લાખ રૂપિયાની લાંચ લેતા આ પૂર્વ જે ડીન છે ગિરીશ પરમાર પોતે ઝડપાય છે અને ત્યારબાદ આ સચિવાલયના આરોગ્ય વિભાગમાં જે કામ કરતા જે કરાર આધારિત કર્મચારી છે દિનેશ પરમાર તેમને પણ ઝડપી લેતા આરોગ્ય વિભાગ ગાંધીનગર સચિવાલયના ઉચ્ચ અધિકારીઓ છે તેમની ઊંઘ ઉડી જાય છે. સ્વાભાવિક છે કે અધિક મુખ્ય સચિવના બાજુમાં બેસતા જ કોઈ વ્યક્તિ જે પોતે અધિક સચિવ છે અને તે એસીબીના હાથે ઝડપાય તો સ્વાભાવિક છે કે અનેક આંગળીઓ આ સચિવાલય વિભાગના, આરોગ્ય વિભાગના મુખ્ય અધિકારીઓના સામે ઉઠે. આ દિનેશ પરમાર છે તેમના રિમાન્ડને લઈને અને તપાસમાં શું શું ખુલ્યું, ક્યાં તપાસ કરી તે દરેક મુદ્દે એસીબીના ડીવાયએસપીએ આ મામલે વાત કરી છે.
અધિક સચિવશ્રીની ધરપકડ બાદ તેઓના 3 દિવસના રિમાન્ડ લેવામાં આવેલા અને ત્યારબાદ તેઓ પાસેથી જે તપાસને લગતી વિગતો હતી તે સંપૂર્ણ વિગતો મેળવવામાં આવેલ છે. તેઓનું વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટ કરી અને એફએસએલમાં મોકલવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ઉપરાંત તેઓને જે સરકારી મકાન ફાળવવામાં આવેલ હતું તે સરકારી મકાન તેઓએ ટૂંક સમય પહેલાં પરત કરી દઈ અને તેઓ તેઓના નવા નિવાસસ્થાને અડાલજ વાવની બાજુમાં સ્વર્ણિમ વાટિકા બંગલોઝમાં રહેવા માટે ગયેલા. ત્યાં સર્ચની કાર્યવાહી અત્યારે આ સમયે ચાલુ છે અને સર્ચ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત તેમના જે બેંક લોકર હોવાની માહિતી જે પ્રાપ્ત થઈ છે એ બેંક લોકરને સીઝ કરવા માટે થઈ અને અમારી એક બીજી ટીમ ત્યાં મોકલવામાં આવેલી છે. આ રીતે તેઓની પાસેથી અન્ય વિગતો મેળવી અને તેઓની જો અપ્રમાણસર મિલકત મળી આવશે તો તે અંગેની પણ કાર્યવાહી, તપાસ કાર્યવાહી હાલ ચાલુમાં છે. જ્યારે આ ગુનો બન્યો ત્યાર પછી તેઓ પોતાના સગાવાલાને ત્યાં અને ધાર્મિક સ્થળે ચાલ્યા ગયેલા તેવું તેઓના જણાવેલ છે, પરંતુ આ અંગેની ખરાઈ એ હવે પછી કરવામાં આવશે અને જો તેઓને કોઈ આશ્રય આપેલ હશે તો તેઓની વિરુદ્ધ પણ કાયદેસરના પગલાં લેવામાં આવશે. અધિક સચિવ પોતે રિટાયર્ડ થઈ ગયેલા હતા અને તેઓ 11 માસના કરાર આધારિત જે નિમણૂક આપવામાં આવે છે તે રીતે તેઓ ફરજ બજાવતા હતા, એટલે નિમણૂક તો કરાર આધારિત હતી. તેઓની અપ્રમાણસર મિલકત અંગે તેઓ પાસેથી જે કંઈ અમે આધાર પુરાવા લેતા હોઈએ છીએ કે એને income tax return, PAN card, Aadhaar card અને તે આધારે તમામ રીતે તેઓની તપાસ કરવામાં આવશે. આ રીતે કોઈ અન્ય કોઈને આ રીતે પૈસા લીધા હોય તો એ માટે થઈને અમે તમામ વખતે જાહેરાત કરીએ છીએ કે કોઈને પણ આનો ભોગ બનેલા હોય તો જણાવે, પરંતુ હાલ સુધી આવી કોઈ ફરિયાદ પ્રાપ્ત થયેલ નથી.
આ હતા એસીબીના ડીવાયએસપી ગંભીરસિંહ પઢેરિયા. તેમણે કહ્યું છે કે આ દિનેશ પરમાર છે, તેઓનું મકાન અડાલજ ખાતે છે, તે સર્ચ કરવામાં આવ્યું છે અને અત્યારે અલગ અલગ દિશામાં પણ તપાસ ચાલી રહી છે. પરંતુ જે પ્રકારે સચિવાલયના એક મોટા અધિકારી એસીબીના હાથે ઝડપાયા છે, ત્યારથી આ સચિવાલયમાં કામ કરી રહેલા અન્ય કર્મચારીઓ અને અધિકારીઓની ઊંઘ પણ ઉડી ગઈ છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.